સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક અપડેટ લઈને આવ્યા છીએ, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીં તલાટી ભરતી પરીક્ષા કેન્દ્રમાં મોટો ફેરફાર થયો છે. હવે ફટાફટ જાણી લો કે તમારા કેન્દ્રમાં ફેરફાર થયો છે કે નહીં. હવે કેન્દ્રમાં કયા કયા ફેરફાર થયો છે એની બધી જ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જાહેરાત ક્રમાંક 301/2025 26 મહેસૂલ તલાટી વર્ગ 3ની તારીખ 14/09/2025ના રોજ લેવનાર જે યોજનાર પ્રથમ તબક્કાની જે પરીક્ષા છે એમાં કોલ લેટરમાં સરનામા અને બદલાયેલ પરીક્ષાના કેન્દ્ર બાબતે અહીં મહત્વની નોટિસ છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીં ઝૂમ કરો એટલે થોડુંક વ્યવસ્થિત દેખાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 301/2025 26 મહેસૂલ તલાટી વર્ગ 3ની જે તારીખ 14/9/2025ના રોજ યોજનાર પ્રથમ તબક્કાની પ્રાથમિક કસોટી માટેના પ્રવેશ કેન્દ્ર, મતલબ કે કોલ લેટર ઉમેદવારોને તારીખ 4/9/2025ના રોજ 17 કલાક સુધીમાં ડાઉનલોડ કરવા જણાવેલ હતું. તો એ હેતુ માટે અમુક પરીક્ષાના કેન્દ્રમાં સરનામા અપૂરતા જણાય છે, જેમાં પૂરતા સાથે સરનામા નીચે મુજબ છે, એટલે કે બદલેલા સરનામા નીચે મુજબ છે, જે ધ્યાનમાં લેવા નીચે મુજબના પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવારો જણાવવામાં આવેલ છે. તો હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ, આ અમુક જે કોલ લેટરમાં જે સરનામા હતા એ અધૂરા હતા સરનામા, તો અહીં સુધારીને પૂરા કરી દીધા છે. હવે આ તમારે જે કમ્પ્લીટ જે આ પીડીએફ છે એ મારા જે વિડીયોના ડિસ્ક્રિપ્શન છે એમાં લિંક હશે, તો ક્લિક કરશો એટલે તમને આ પીડીએફ મળી જશે. તો પીડીએફમાં કેરફુલી રીડ કરવાનું હોય કે ભાઈ, તમારા કેન્દ્રમાં કોઈ ચેન્જીસ થયા છે કે નહીં. આમાં તો ફક્ત ને ફક્ત જે 1થી 10, 1થી 9 નંબર છે તેમાં તો ફક્ત ને ફક્ત ખાલી સરનામા જે અહીંયા શોર્ટમાં હતા અહીંયા ફૂલ કરવામાં આવ્યા, કારણ કે કન્ફ્યુઝન ના એટલા માટે. અને એક બીજું એ તમે જોઈ શકો છો કે અહીં 10મા નંબરમાં ઉપરાંત તાપી જિલ્લાના વહીવટી તંત્ર તરફથી મળેલ રજૂઆતને ધ્યાનમાં લેતા નીચે મુજબના કોષ્ટકની અંદર જે કોલમ 2 દર્શાવેલ પેટા કેન્દ્રના સ્થાને કોલમ 3 મુજબના પેટા કેન્દ્ર ખાતે પરીક્ષા આયોજન કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારે ખાસ નોંધ લેવી. મતલબ કે જે અહીંયા છે આ ચેન્જ થઈ ગયું છે. આદર્શ નિવાસી શાળા, કન્યા શાળા, સરકારી વસાહત, ઓટો રોડ, સોનગઢ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. હવે જુઓ, આ શું તો કોલ લેટરમાં દર્શાવેલ સરનામું હતું અને જૂના પરીક્ષા કેન્દ્રને બદલે ધ્યાનમાં લેવાનું નવા પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું. તો સરકારી વિજ્ઞાન કોલેજ, ઓટો રોડ, સોનગઢ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. મતલબ કે આ જૂનું સરનામું છે ને આ નવું છે, તો ખાલી એક જ સરનામું બદલાણું છે. અને બીજું તો અહીંયા જે છે એ તો ફક્ત ને ફક્ત અહીંયા ફૂલમાં આપેલા, અહીંયા શોર્ટમાં હતા એની જગ્યાએ અહીંયા ફૂલમાં આપેલા. તો જે લોકો પણ તલાટીની પરીક્ષા આપવા માટે જતા હોય તો તે ઉમેદવારો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.